બીલીમોરા પાલિકાની મળેલી સામાન્ય સભામાં હોબાળો થયો હતો. વિપક્ષના લાલ જાજમના આક્ષેપો વચ્ચે પણ 71 કામો મંજૂર કરાયા હતા. બીજી તરફ કોંગ્રેસના સભ્ય દ્વારા શાસક પક્ષ પર તળાવના બ્યુટિફિકેશનની મુદ્દત કેમ વધારાઈ તેની માહિતી માંગી ઉગ્ર રજૂઆત કરાઈ હતી. બીલીમોરા પાલિકા પ્રમુખ મનીષભાઈ પટેલની અધ્યક્ષતામાં શનિવારે સાંજે યોજાયેલા સમગ્ર સામાન્ય સભામાં એજન્ડા અને વધારાના કામો મળી કુલ 71 કામો હાથ પર લેવાયા હતા, જેમાં વિપક્ષ સભ્ય મલંગ કોલિયા અને કોંગ્રેસી સભ્ય રામબાબુ શુક્લા દ્વારા શરૂથી જ શાસક પક્ષ પર સવાલોનો મારો ચલાવ્યો હતો. પાલિકા દ્વારા શહેરમાં પશ્ચિમ વિસ્તારમાં રૂપિયા 2.15 કરોડના ખર્ચે નાખવામાં આવતા નવા વીજ પોલના કામમાં પાલિકાએ કોન્ટ્રાક્ટરને ઉતાવળે કામ આપી દેવાયું હોવાનું જણાવી આ કામ કેમ આટલું ઝડપી કરવામાં આવ્યું તે અંગે વેધક સવાલોનો મારો ચલાવ્યો હતો. વધુમાં પાલિકા દ્વારા રૂપિયા 89 લાખના ખર્ચે પાલિકાના ડ્રેનેજ માટે સુપર સકર મશીન ખરીદવાનું કામ, કરોડો રૂપિયાના ખર્ચે નવા માર્ગો, પેવર બ્લોક, બોક્સ કલવર્ટ કામો મંજૂર કરાયા હતા. પાલિકા દ્વારા સ્ટીલના ડસ્ટબિન ખરીદવાના કામમાં પ્રશ્ન કરી અગાઉ જે પ્લાસ્ટિક આ ડસ્ટબિન ખરીદ કરેલા તેમાંથી 3000 ડસ્ટબિન હજી ધૂળ ખાઈ રહ્યા હોવાનું જણાવી આ સ્ટીલના ડસ્ટબિનની હાલત પણ આવી જ ન થાય તે જોવાની ટકોર કરી હતી. વિપક્ષના વિરોધ વચ્ચે 71 કામો મંજૂર કરાયા હતા. કોંગ્રેસી સભ્ય રામબાબુએ સોમનાથ તળાવના કામમાં બ્યુટિફિકેશનના કામમાં મુદ્દત વધારી આપવાના કામમાં સિટી ઇજનેરના જવાબ બાદ શાસક પક્ષના નેતા મનીષભાઈ નાયકે કામનો અભ્યાસ કરી આવવાનું કહેતા ઉશ્કેરાયેલા રામબાબુ શુક્લા સાથે થોડી ઉગ્ર બની હતી. પાલિકા પ્રમુખ મનીષ પટેલ, શાસક પક્ષના નેતા મનીષ નાયક, પ્રજ્ઞેશ પટેલ તેમજ મલંગ કોલિયા, રામબાબુ શુક્લાએ ચર્ચામાં ભાગ લીધો હતો.
બીલીમોરા નગરપાલિકા સદસ્યો, અત્યારે તાજેતરની બોર્ડમાં અમારે એક મુદ્દા પર ડેસરા વિસ્તારમાં લાઇટ નાખવાના કામ બાબતે અમારે અધિકારીઓને પૂછવું પડ્યું હતું કે એક તો લાઇટનું કામ હતું, 30 તારીખે વર્ક ઓર્ડર આપે છે અને 11 જ દિવસમાં એને 37થી 38 લાખ રૂપિયા જેવી રકમ ચૂકવી દેવામાં આવે છે. જે અમે સખત વાંધો લીધો છે કે ભાઈ, એક બાજુ લાઇટ બિલો બાકી છે, લાઇટ જીઈબીના અધિકારીઓમાં આપણને વારંવાર જાણ કરે છે, કોઈ નોટિસ આપે છે, તેમજ આપણા કર્મચારીઓને બધાને પગાર બાકી હોય, આ બાકી હોય, એ બધું જોઈએ, પેન્શનરોના આપણે સમયસર પેન્શન ચૂકવવું જોઈએ. આ બધા પ્રશ્નો લઈને પહેલાં આપણે આપણું નગરપાલિકાનું ભંડોળ સરખું કરવું જોઈએ અને પછી આવા કોન્ટ્રાક્ટરોને બિલો ચૂકવવા જોઈએ. આવા 10 દિવસની અંદર ચૂકવાતા બિલો અંગે અમને સખત વિરોધ છે કે કોન્ટ્રાક્ટરો અંગે કેમ તમે ઘૂંટણીએ પડી ગયા છે.
બીલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.